એ બધા યાર કોઈ મૂંઝાતા નહીં. અમારે બટુક શેઠ તે ત્રણ ચાર કુદડીએ માન માન પાસ થયા હતા. પજે લાગ બટુક, પજે લાગ.
સાતસઠ પોઈન્ટ છાસઠ ટકા.
છાસઠ પોઈન્ટ છાસઠ, ચાર સગડા.
ચાર જગ્યા.
ડાયલોગ મારો તો હર ઉસ ઘર મીઠાઈ જાએગી જહાં સે આવાજ આઈ થી.
તુજસે નહીં હોગા. આ કે તો હરખું ફાડ, ધૂળ નથી હો, ડાય ડાય છે. બેન આખા પટ્ટામાં પાર હતી પેલા. આ વાદળ બધું એંચો ગયું, પવન થયો તો ઇંચો ઠેઠ સુધી આખા પટ્ટામાં વીજળી થાય છે અને વરસાદ ચાલુ હોય છે. ડાયરાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા દિવસના નવા બ્લોગ વિડીયોમાં. બે ત્રણ દિવસના વરસાદ અને વાદળછાયા વાતાવરણ પછી આજ સૂરજ દાદાના દર્શન થયા છે અને નવો દિવસ થઈ ગયો છે અને નવો બ્લોગ છે આપણો. અને આપણે તે નવા નકોર તૈયાર થઈ ગયા હવે જવાનું છે ઘાણે. ડ્રાઈવર છે જો, આજ આખા લાલમ લાલ છે હો ડ્રાઈવર પણ જો. હાલો હવે હે ને હાલો તો ભણીએ ભાઈ, લઈ લો તો બધું. હાલો ઠેલો, દૂધની બરણી ને એવું બધું લેવાઈ ગયું છે અને હવે વાંસી દેવી બાવણું. હાલો સાહેબ, ચલાવો ગાડી. અમારે હે ને ભાઈ ડિગ્રી એવડી છે એટલે સાહેબ કહેવા પડે છે.
વી હું લાગે છે આમાં નહીં આવે.
અને સાહેબ એમ કહે કે આ રોજ મને ડિગ્રી સંભળાવે છે, આવું તકલીફ વાળું છે. હા હાલો, આજ વરસાદમાં હવે એવું છે કે થોડુંક આમ શું કહેવાય ઢીલું રાખ્યું એવું લાગે છે, કેમ કે ફરતી બાજુ ક્યાંય વાદળ આ કે કાંઈ સહેજ નહીં. આજ સૂરજ દાદા દેખાઈ ગયા છે ચોખા, આમ કમ્પ્લીટ થઈ ગયું છે.
જીએસઈબી.
અને બીજી વાત એ છે કે આજના દિવસે દસમા ધોરણ વાળાનું માર્કશીટનું રિઝલ્ટ આવે છે, દસમા વાળાનું. તો જેટલા પણ શું કહેવાય વિદ્યાર્થી લોકો હોય દસમા વાળા, એ બધા યાર કોઈ મૂંઝાતા નહીં. અમારે બટુક શેઠ તે ત્રણ ચાર કુદડીએ માન માન પાસ થયા હતા.
એ ભાઈ, મારે દસમામાં અડસઠ આખા ટકા હતા હો.
આ મિત્ર આમ પર ઈ છે ને.
એવું હતું.
અને હું સ્કૂલમાં કેટલામાં બીજો હતો.
કોઈ વાંધો નહીં ભાઈ, પાછી પરીક્ષા દઈ દીજો, એમાં ઉપાધિ ન કરવાની હોય. અને આવીને દીવાબત્તીને એવું બધું કરી નાખ્યું છે. અને અત્યારે છે ને એક અહીંયા મહાન વ્યક્તિ આવ્યા છે. એ કોણ છે? એ વ્યક્તિ છે આ આ ભાઈ રહ્યા ને, એની આખી રાત દેશની સેવા કરી બહાર હોય, એ કઈ પ્લેન પાકિસ્તાનનું બધું એન્ટર ન થવા દીધું. ધ્યાન ચેવડું ચાલુ ગ્લોપે ગ્લોપે બંધ નહીં.
ચાલુ ગલાપે હો પા અંધારું નહીં.
તો તા જીવતી જાગતી રડાર.
હા પજે લાગો બધા, પજે લાગ બટું, પજે લાગ. અને ભાઈ બીજી વાત એ છે કે આજ એને દસમા વાળાનું રિઝલ્ટ આવી ગયું છે અને અમારે અંકિતાબેનના પપ્પા અહીંયા બેઠા છે. એ કશે મહાન વ્યક્તિ. કેટલું રિઝલ્ટ આવ્યું અંકિતાને?
સિત્તેર ટકા.
અમારે અંકિતાબેનને સિત્તેર ટકા આવ્યા છે, રિઝલ્ટ જોવાઈ ગયું છે. અને બીજો એક અમારે ભાણો અહીંયા બેઠો છે. ભાણાનું રિઝલ્ટ આપણે ભાણાના સ્વ મુખે સાંભળીએ. ભાણાભાઈ, તમારા સ્વ મુખે તમારું રિઝલ્ટ કયો, તમારા પોતાના મુખે. ચાલો.
સાત પોઈન્ટ છાસઠ ટકા.
છાસઠ પોઈન્ટ છાસઠ, ચાર સગડા,
ત્રણ ચાર જગ્યા.
ત્રણ સક્કા આવવા પડે તો આમ શું કહેવાય બાઈક જીતી જાય, પણ આ તો ચાર સક્કા, સવાલ જ નહીં.
સવાલ જ નથી, કોઈ જીતી જ ન એકી.
હવે ભાઈબંધ નો દોસ્ત છે તારું?
ભાઈ બહેનનો જોઉં છું પણ એનો બરોબર
બરોબર, કારણ કે નંબર ખોટો પડે છે, સીટ નંબર.
છે નવ એક કાકાને ફોન.
તો હવે ને ભાણિયા ભાઈ વ્યસ્ત છે ભાઈ, હું કહેવાય બધા ભાઈબંધના રિઝલ્ટ જોવામાં. અને જે લોકો પાસ થયા છે ને એને બધા એને બહુ જાજી શુભકામના, અને જે નપાસ થયા છે ને એને ડબલ શુભકામના. બીજી વખત કાપડું better luck,
નપાસ થવાની એને મારા તરફથી સ્પેશિયલ શુભકામના હશે.
better luck next time.
ના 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 ના,
હજી પરીક્ષા બીજી આવવાની હે, ઉપાધિ નો કરતા, એમાં આપણું ફોર્મ ભરીને પાસ થઈ જાય. શું એમાં શું કહેવાય, આ ઉપાધિ જેવી કઈ વસ્તુ છે નહીં.
એ કરવાનું.
પરીક્ષા તો ભાઈ જિંદગીમાં આવે ને જાય, મોજ કરવાની. કાપડું આ બટુક ગોળે
પરીક્ષા આવે ને જાય, બાકી ટેન્શન નહીં લેવાનું. નપાસ આવે ને એને એમ લોટરી લાગી એમ વિચારજો.
ભાઈ આ છે ને અચાનક હાકર ટેટીનો પ્લાન બનાવ્યો છે. અત્યારમાં હે ને આવડા મેટિયું ભરીને નીકળ્યા હતા ને, તો હાકર ટેટી લઈ લીધી છે. થોડીક વાલ બાપાએ લીધી છે, થોડીક એમે લીધી છે અને થોડીક બાલાએ લીધી છે. એ એમને બધા એને દસમાના રિઝલ્ટની ખુશીમાં ખવડાવવાનો છે. હાકર ટેટીનું જો આખું ગાડું ભર્યું છે.
તમે જે જોશો તમને ખાવાનું
ઠેઠ હું કહેવાય આમ પાછા બોલાવ્યા છે, આમ આઘા વ્યા ગયા હતા ને ત્યાંથી. એ ભાઈ ને તે કીધું હે ને આ અત્યારમાં વેપાર કરાવી નાખો કા.
તમે તમે જોઈશો તો તમને ખાવાનું મન થાય છે એવી છે.
હા, એવી હાકર ટેટી કયા ગામની?
હા, ઘેલા સોમનાથ.
ઘેલા સોમનાથ મહાદેવ વાળું ઘેલા સોમનાથ. ભાઈ ઘેલા સોમનાથ ની પ્રખ્યાત હાકર ટેટી હો. જો વાલ બાપા હે ને એક ઠેલો ભરી લીધો હે, એક ઠેલું ઓલા પણે પડ્યું હે. અને આ છે અમારો આજનો વાઘ, હાકર ટેટીનો સ્પોન્સર. ભાઈ સ્પોન્સર, હવે હાકર ટેટી મોળી નાખો ને પ્રોગ્રામ કરી નાખવી. કેમ કે અમારા ભાઈ હે ને એ દસમાની બોર્ડની એક્ઝામમાં પાસ થઈ ગયા હે, અને અમારે બધાને એવું હતું કે ભાઈ પાસ નહીં થાય, તોય પાસ થયો છે કાપટું. અને અને એને પાછો એક ડાયલોગ માર્યો હતો, હું
એને ડાયલોગ માર્યો તો હર ઉસ ઘર મીઠાઈ જાએગી જહાં સે આવાજ આઈ થી.
તુજસે નહીં હોગા. તો બાલો પાસ થઈ ગયો ને તો બાલો હાકર ટેટી ખવડાવે છે. હાલો તે બાલા, તારા શુભ હાથે જ હાકર ટેટી કાપવાની છે. હાલ આવી જાય, તુજસે હો પાએગા નો હો પાએગા ને. હાલ હાલ હાલો બટુ, હાલો કપાવડાવો હાકર ટેટી કપાવો. હાકર ટેટી હે ગોતવાની નો હોય આપણી પાસે, ભલા હમણાં હાજર જ હોય. જો જો આ પડે, લઈ લે, ઓલી તપેલી લઈ લે. હા, એ નંચીન મોટી બે લઈ લે, એકમાં બી ભરવાના, કાપીને કટિંગ કરીને ફ્રીજમાં મૂકવાની છે. આજ તો આટલી સેવા તારે અમારી કરવાની હે, આટલી સેવા કર તારા હટ લગ્ન થાય. કાલ બટુકને આશીર્વાદ આપ્યા હતા, આજ તને આપું. જો આ છોકરા કેટલી મહેનત કરે છે, તમારા વહેલા વહેલા લગ્ન થશે. માતાજી તમને સુખી રાખે. વાઘ જો બધાને હાકર ટેટી ખવડાવવા નીકળ્યો હે ભાઈ.
હા, આવી ગયો. કાંઈક કાંઈક બધાને ખવડાવે. આજ બધા માટે અહીં ખુલ્લું મૂકવામાં આવેલું જાહેર અન્ન છે એટલે બાલાનું કાવાલા.
દસ મામા પાસ છે બાલો, દસ મામા.
ઇતની ખુશી, ઇતની ખુશી,
એટલે અમારા અહીંયા ઘણા નેવું ટકા એની ખુશી નથી, પણ અમારા પાસ છો ને એની.
એની ખુશી છે. ત્રણ દિવસની રજા પછી હે ને સુરજ દાદાએ આજ પાછું પોતાનું તેજ દેખાડવાનું ચાલુ કર્યું હોય ને એવું લાગે છે. બહાર ધોમ ધકતો તડકો હે, એટલે તડકો તો એવો ખાસ નથી પણ પવન નથી ને એટલે બે દિવસ વરસાદ ને એવું થયું. અને આજે પાછા વાદળા છે, આમ વરસાદ આવવાનો હોય ને એવા આપણે ભાદરવા મહિનાના હોય ને એવા, તો એના લીધે આમ કંઈક અલગ પ્રકારનો જ બફારો થાય છે. અને એમાંય ત્યાં આજ બપોરામાં છે ને ઘરે બપોરો નતા કરવા ગયા, જ્યાં અહીંયા મોઢુકા અમારે તાવિયા પરિવારમાં એક ખોડા દાદા, એટલે કે બહુ વર્ષો પહેલા પૂરા પૂરા થઈ ગયા ને તો ત્યાં આજ તિથિ હતી, ત્યાં પ્રસાદી લેવા ગયા હતા. તો ત્યાંથી પ્રસાદી લઈને તડકાના છે ને આ જો બધા અહીંયા હે ને ઢોળાઈ ગયા છે. જુઓ ત્યાં આવું ભાઈ ને ભાણો ને ભીખો ને બાટલો અને એક ભાણો તો ઓલી બાજુ રખડે છે અને અડધા તો તો એ ઘરે વ્યા ગયા, બાકી તો અહીં હમાવી નહીં ને એટલે હમણાં વેકેશનમાં માણસો વધી ગયા છે. અને એક ભાઈ અહીંયા બેઠા બેઠા મહેનતુ અને હોશિયાર છોકરો, આ દીકરો અહીંયા ફોન ઘુમાડે છે. પણ આ દીકરો થોડોક ઉદાસ હોય એવું કેમ લાગે છે? હે બાળક,
ના ભાઈ ના, ઉદાસ નથી અમે, અમે તો ઉદાર અલગારી.
ઉદાસ અલગારી અમે શું કહેવાય અગિયારસની ઉપવાસ ના એવા યાર. તો આ ભાઈને હે ને આજ અગિયારસ છે, એ ભાઈ આમ અગિયારસ રહે છે. નકોડે કે એકટાના વાળ
ના, સવારે સવારે જ એકતા.
એકટાણું એકટાણા વાળે છે એટલે ભાઈને વાંધો નથી, પણ તોય થોડોક આજ તડકો છે ને એટલે લંઘાઈ ગયા હોય એવી ફિલિંગ આવે છે. ભાઈ રોંઢાની સા પીવી હોય ને એ આવી જાવ. ગામમાંથી વશરામ બાપા આવ્યા છે ને તો સા મૂકી છે, લગભગ પાંચક વાગવા આવ્યા છે અને જો સા મૂકી દીધી છે બનાવવા. આપણે મસાલાની અમુક સાધન સામગ્રી ઘટતી ને એ લેવા આવ્યો જ હતો, બાકી તો આપણો મસાલો તૈયાર પડ્યો છે. આમાં થોડુંક એવસી છે. હાલો હવે જો સા બને છે. તપેલીને ને તમે બધા થોડીક ઇગ્નોર કરજો, કેમ કે આ વસ્તુ છે ને એ ભાઈ સવારમાં ધોવાની હોય, એ પછી સાંજ સુધી હાલ હાલ જ હોય, એના પછી આખો દી ધોવાની ન હોય. કેમ કે આખો દી આપણે છે ને ચા બનવાની અહીંયા ચાલુ જ હોય. આ તપેલી છે ને ચૂલે સડે પછી સાંજે સુધી ત્યાં સુધી ઉતારવાની ન હોય. અને માણસોમાં એવું છે અમારે છે ને આટલી બધી જગ્યા છે પણ મઢીનાની અને બાવા દાદા એવું થઈ ગયું છે. હમણાં ભાણાઓની બધા આવ્યા છે અને બધા છોકરા તે વેકેશન હોય ને તો કરીએ છે. એટલે અહીંયા છે ને તમને નકરા બધા માણસો જ દેખાતા છે, અડધા તો જ્યાં હુતા છે અને પણ જો વિશ્રામ બાપાની બેઠા છે, વાલ બાપાની બધા. હાલો હમણાં છે ને ચા બની જાય ને એટલે પાવા જાવ એટલે તમને બતાવું કોણ કોણ મહેમાન છે. હવે ચા બની ગઈ છે અને બધાય મહેમાનને પાઈ દેવી. અમારા વશરામ દાદાને પહેલા લ્યો દાદા,
એટલે પણ તે આખા ભર્યા.
લઈ લ્યો ને, લ્યો હાલો.
આ મોઢુકાથી મહેમાન આવ્યા છે ને આ અમારા જૂના જાણીતા લખા બાપા, આ અમારા વાલભા, લ્યો વાલભા, આ અમારા ખીમભા. હાલો છે ને આ બધાને પાવાની હે. લાલ પણ
મંડો.
ટી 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 માસ્તર ઢોલ તો નહીં હો રાજભાઈ, માસ્તર બાટલા લેવાની છે. હાલે બાલા, હે પણ લ્યો બધું છે, ચા પીવો ભાઈ, તમારી માટે સ્પેશિયલ ચા. તમે પીશો ને? હા, ધોઈ નાખો. હાલો, ઓલી તપેલી જોઈ. હાલો હવે હે ને એક કપ આપણે આપણે હાટું પી લેવી. ઓ ભાઈ પીવી હે? એની હાટું મોટો કપ બાલા, મોટો કપ ખૂટી જાય ને પછી ખાંજે નાખવો પડે.
લે લે ભલા.
બડા વાલા કપ, બડે ઊંચે લોકો કી ઊંચી. ચલો ભાઈ, ફાઇનલી આપણે પાછા ઘરે પૂગી ગયા હવે ને કેટલા વાગ્યા હે? સાત વાગી ગયા હે. અને અહીંયા બાર કોક રમે છે, રમે છે, રમે છે, રમે છે. આ નનકું એવું કોણ છે? કોણ છે?
ધૂળના કાંકરા ખાય છે. જો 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 જો, મોઢું આમ રાખજે.
ધૂળ ખાય છે? આ મોઢામાં જોવા દો જોઈ. આ કે તો હરખું ફાડ, ધૂળ નથી હો, ડાય ડાય છે. બેઠી થઈ જાય આપણે. હાલ હાલો, વરસાદ આવ્યો આવ્યો છે, આવ્યો નથી હજી, નથી આવ્યો, બાકી છે. હાલો ને ભાઈ,
પવન આવે છે કે ટાટો ટાટો.
વરસાદ જો ઉપર વાદળ થયા હે અને આ બાજુ ઘડીક ઉડતું હતું, પણ અત્યારે વરસાદ નથી. હાલ બધું કઈ આવું છે રોટલો દેવા? હાલો ને ભાઈ, હાલો હાલો હાલો,
ચા. હાલ ફોન બતાવું તો.
તો હુઈ જાવ. હાલો, અમારે ખુશી બાજુ અહીંયા રમે છે અને આપણે જવું છે અંદર આપણા બદુડાઓ પાસે, બધા પાસે. આજ આમ તો આજ નહીં, કાલનો વરસાદ બપોર પછીનો હાવ વિરામ માથે હે, એટલે થોડુંક આમ બહાર અહીંયા બાંધવાનું હતું ને તો સુકાઈ ગયું હે ને, તો બદુડા બધા બહાર બાંધ્યા હે. હા, હવે વિહાય તે દીકરી એમ છે કે આજકાલ આજકાલમાં વિહાઈ જાય હે, વાટે છે હવે એની. ખાવા માંડ કે તો ખાવા માંડ કા આવું છે તારે એમ કે હે? હાલ ને ભાઈ, તાન કે ખાવા માંડ, ભેંસ ને કે કે તો કે હાલ. હા બસ ખાવા માંડ તો મમ લઈ જશે કા.
તો ઓલકો તમને દેખાડું વાદળ જે છે ને આમ જસદણ બાજુ ઇંચો ઇંચો ઘડે ઘરું ઉડતું, અત્યારે તો વાદળ બધું પવન છે ને તો થોડુંક વિખાઈ ગયું છે. આ બાજુ છે ને આખા પટ્ટામાં પાર હતી પહેલાં, આ વાદળ બધું એંચી ગયું, પવન થયો ને એટલે, નકર એ બાજુ આમ હોહરી પાર હતી, એ બાજુ આમ હરુડતું ને વીજળીને એવું થતું હતું, પણ અત્યારે બધું આમ પવન ઇંચનો થઈ ગયો ને તો વિખાઈ ગયું છે. આવું પાણી તૈયાર થઈ ગયા હતા તો વાવ કરી લીધી છે અને હવે લઈ લેવી ખુરશી, જવાનું છે બહાર બેહવા મિટિંગમાં. તમારે છે ને વાવ થોડીક વહેલી હોય, વાડીઓમાં જવી ને એટલે એ કામ હોય ને ઘરે આવી ને કાં વાવ તૈયાર થઈ ગયેલી હોય ને એટલે વાવ હટ કરી લેવી. ઓલું વાદળું હમણાં આખું હતું ને એ ઠેઠ અહીંયા ઉપર આવી ગયું છે. વરસાદ તો આવે એવું કંઈ લાગતું નથી, પણ આમ ઓલી બાજુ છે ને ત્યારે ઊંડી વીજળી થવા માંડી છે પાછી, અને અંધારું એટલું બધું થયું છે ને એની તમે વાત જવા દો. તો કે જે ટાઈમ જાજો નથી થયો, જો સાડા સાતે નથી વાગ્યા, એટલે ટૂંકમાં ગામડામાં વાવમાં આવવું હોય સાત સાડા સાત આઠ થાય ને કાં તો લગભગ વાડીમાં જતા એને બધા વાવ કરી જ લીધી હોય, ગામમાં થોડુંક મોડું થતું હોય. અહીંથી હવે તમને વરસાદ દેખાડું, આમ જે ઊંડો વરસે છે ને હમણાં જે પાળે બતાવી હતી ને એ પાળે અત્યારે જુઓ પાછી જામી ગયું છે ઇંચો. અત્યારે ઊંડો કદાચ આ જસદણમાં નીમાં છે ને વીજળીને એવું થતું હોય દેખાતું હોય તો ઇંચો ઠેઠ સુધી આખા પટ્ટામાં વીજળી થાય છે અને વરસાદ ચાલુ હોય છે એવી ફિલિંગ છે. બાકી આપણે તો અત્યારે ઉપર આમ આ ઉઘાડ જેવું છે, અહીંયા ઉઘાડ છે, આગળ આ વાદળ રહ્યું ને એ પવન ઇંચો છે એટલે આવે કે ન આવે તો હવે રામ જાણે. તો સારું હાલો, આજનો બ્લોગ છે એને અહીંયા પૂરો કરી દેવી તો કેવું રહે, સારું જ રહે. તો બ્લોગ થાય છે પૂરો, મળશું કાલ સવારમાં નવા બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી તમે રામ ડાયરા.